સંસ્થાની અંદર એક સરસ મજાનો આનંદનો માહોલ છે. આપણે બધા જાણીએ છીએ કે અત્યારે આપણું જે હાલ ડોક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ બેનું જે કામ છે એ કામ ધીમે ધીમે એની ગતિમાં આગળ વધી રહ્યું છે અને એ ગતિને વધુ વેગ આપવા માટે આજે આપણી સંસ્થામાં ઝારિયા પરિવાર પધાર્યું છે, ત્યારે સૌ આપણા છે એ તાળીઓથી આ પરિવારને વધાવી દઈએ.
દરવાજો બંધ કરી નાખો ને દરવાજો.
આપણે સમાજનો ઋણ સી રીતે ઉતારી શકીએ? કારણ કે સમાજ છે ત્યારે આ સંસ્થા છે. જો સમાજનો આશીર્વાદ, સમાજનો સ્નેહ, સમાજની હૂંફ અંધ વ્યક્તિના જીવનમાં ન હોય તો અંધ વ્યક્તિનું જે જીવન છે એ જીવન ન હોય. આજે છેલ્લા બાર વર્ષ થઈ ગયા, આપણે હમણાં પૂરા થઈ જશે, તેરમા વર્ષમાં પ્રવેશ કરી જશું બીજી જુલાઈ. આપણે અંધજનોના પુનર્વસનનું કામ જે આપણા ગામમાં થાય છે એ આપણા માટે ગૌરવની વાત છે. એ શું કામ કે આખા ભારતભરની અંદર અંધજનોના પુનર્વસનનું કામ ભણાવવા માટે ઘણી બધી સંસ્થાઓ છે કે જેને ભણાવે છે, પણ એ ગમે તેટલું ભણે, ભણ્યા પછી જો એને કંઈ કામ નહીં મળે, એ કંઈ કામ નહીં કરે, તો સમાજ એને નકામા માણસ તરીકે ગણે છે, ચાહે અંધ હોય કે ચાહે દેખતો હોય. કારણ કે સમાજ એવું ઈચ્છે છે કે એ પણ સમાજને કઈ ને કઈ રીતે ઉપયોગી બને. આજે આપણે કોઈ વ્યક્તિની વાત કરીએ અને એ કંઈ કામ ન કરતો હોય ને એને એના વિશે આપણે કઈ ચર્ચા કરતા હોય તો તરત જ માણસ એમ કહે કે એ તો નકામો છે, નવરો છે. આપણે આવી વાત કરતા હોઈએ છીએ. ત્યારે અંધ વ્યક્તિને કોણ કામ આપે? અંધ વ્યક્તિ કામ કરવા માટે ઈચ્છુક છે અને પોતે સમાજની અંદર રહી સમાજને ઉપયોગી થઈ સમાજ સાથે ખભે ખભો મિલાવી જીવવા માંગે છે. અને અમે પણ એવું ઈચ્છીએ છીએ કે અંધ વ્યક્તિ ભીખ ન માંગે. કુદરતે ખાલી એક આંખ નથી આપી, આંખ સિવાય તમામ પ્રકારની શક્તિઓ કુદરતે એને આપી છે. આંખો નથી એટલે દુનિયા હારી ગયા એવું નથી. વગર આંખે પણ આજે દુનિયા અને સમાજની આંખોથી અમે દુનિયા જોઈ શકીએ છીએ અને તમારા બધાના ખભે ખભા સાથે ખભો મિલાવી અને અમારું જે જીવન છે એ અમે જીવી શકીએ છીએ અને સમાજને ઉપયોગી થઈ શકીએ છીએ. એવો એક લક્ષ્ય લઈ અને આપણે બે હજાર તેરમાં મોરબી શહેરમાં આવ્યા.
સૌથી પહેલી મુલાકાત અમારી હતી અજંતા ઓરપેટના માલિક પ્રવીણભાઈ ભાલોડિયા સાથે, કારણ કે આપણી કે અંધજનોને ખાલી ખવડાવવું નથી, આપણે એના માટે સેન્ટર નથી ચાલુ કરવું, આપણે એનું પુનર્વસન કરવું છે, એને પગભર કરવો છે, એને આપણે નોકરી આપવી છે, એને આપણે પરણાવવો છે, પરણાવીને એને રહેવા માટે આપણો ફ્લેટ આપવો છે અને એને આત્મનિર્ભર બનાવવો છે. આ આપણી સંસ્થાનો એક હેતુ હતો. પ્રવીણભાઈ ભાલોડિયા સાથેની મુલાકાત ખૂબ સારી રહી. પ્રવીણભાઈ ત્રીસ નેત્રહીનોને પોતાની કંપનીમાં તબક્કા વાઇઝ રોજગારી આપવાની વાત કરી. એમની ફેક્ટરીની આખી અમે વિઝિટ કરી હતી, એમાં કેવા અને કેટલા કામ છે પરચેસ કર્યા હતા અને મેં પ્રવીણભાઈને આપ્યા હતા. બીજી જુલાઈ બે હજાર તેરના રોજ કાલિકા પ્લોટ વિસ્તારમાં સથવારા સમાજની વાડીની પાછળ ની જગ્યામાં આ સંસ્થાની શરૂઆત કરી. સંસ્થાની શરૂઆત જ્યારે અમે કરી ત્યારે અમારી પાસે દસ નેત્રહીનો હતા અને એ દરમિયાન આપણા સ્વર્ગસ્થ ધારાસભ્ય ગાંધીવાદી ગોકળદાસભાઈ પરમાર એ સથવારા સમાજની વાડી એની પાછળ આ જે જમીન ઉપર અત્યારે આપણે હાલ બેઠા છીએ, આ જમીન ઉપર અહીંયા વર્ષો પહેલા ખાદી કેન્દ્ર ચાલતું હતું અને ગોકળદાસભાઈ પરમાર એના પ્રમુખ હતા અને કોઈ સારી સંસ્થા કામ કરતી હોય એને આ જગ્યાએ એમને ડોનેટ કરવાની હતી. એટલે દેવકરણભાઈ આદ્રોજા દ્વારા આપણે ગોકળ બાપાનો સંપર્ક થયો. ગોકળ બાપાએ આ જગ્યા વિના મૂલ્યે સંસ્થાને એક હંડ્રેડ પર્સન્ટ દાનમાં એટલે કે બક્ષિસમાં આપીને દસ્તાવેજ આપણને કરી દીધો. ત્યારે અહીંયા આપણી પાસે હજી રહેવા લાયક જગ્યા નહોતી, ફરતે કમ્પાઉન્ડ વોલ નહોતી, ગ્રાઉન્ડની અંદર કચરો, કાચ, કાંટા, બાવળિયા હતા. આપણે જે જગ્યા ઉપર બેઠા છીએ આ જગ્યા ઉપર વીસ બાય સાહીઠનો એક જૂનો જર્જરિત શેડ હતો માત્ર, એને પણ રિનોવેટ કરવો પડે એમ હતો. અને જે મોરબીમાં આપણે સંસ્થા ચાલુ કરી હતી કલ્યાણદાસ બાપુની જગ્યામાં, એ જગ્યા આપણે પાંચ લાખ રૂપિયાના ખર્ચે દેવકરણભાઈ આદ્રોજાએ પાંચ લાખ રૂપિયા ખર્ચ્યા હતા અને એ જગ્યાનું રિનોવેશન કરાવી દીધું. તો ત્રણ વર્ષ માટે આપણને વાપરવા માટે કલ્યાણદાસ બાપુએ આપી હતી. પણ માત્ર ત્રણ દિવસના ટૂંકા ગાળામાં, હજી તો એક વર્ષે પૂરું નહોતું થયું, આપણને જગ્યા ખાલી કરવાનો ઓર્ડર આવ્યો હતો. અને હું બધે જગ્યા ગોતતો હતો કે ભાઈ ક્યાંક જગ્યા મળે તો આપણે બધાને લઈને ત્યાં શિફ્ટ થઈ જઈએ, પણ સોસાયટીમાં કોઈ ઘર આપે નહીં હોસ્ટેલ માટે. સ્વાભાવિક વસ્તુ છે, હોસ્ટેલ સોસાયટીમાં થાય નહીં. મેં અથાગ પ્રયત્ન કર્યા, હું થાકી ગયો. મને દિનેશભાઈ જારિયાનો સંપર્ક મારા સાથે એમની આત્મ હતી, એમનો સંબંધ હતો મારી સાથે, આત્મીયતા હતી એમની સાથે. એમને મેં વાત કરી કે દિનેશભાઈ, ત્રણ દિવસથી દોડાદોડી કરું છું, થાકી ગયો છું, હવે જગ્યા ખાલી કરવાનો સમય થઈ ગયો છે, એટલે દિનેશભાઈ મને કાનજીભાઈ પાસે લઈ ગયા કે ચાલો તમને હું મોટા ભાઈ આગળ લઈ જાઉં, તમે એમને વાત કરો. અને કાનજીભાઈને બધીને રજૂઆત કરી કે આવો આવી પરિસ્થિતિ છે. લક્ષ્મીનગરમાં ત્યારે અહીંયા આપણું રિનોવેશન ચાલતું હતું. આપણે એક ટોયલેટ બ્લોક અહીંયા બાજુમાં બનાવ્યો હતો, ફરતે કમ્પાઉન્ડ હોલનું કામ ચાલુ હતું અને હોલને રિનોવેટ કરવાનું કામ આપણું ચાલુ હતું. તો કાનજીભાઈને મેં મારી બધી રજૂઆત કરી. કાનજીભાઈ સહર્ષ વાતને સ્વીકારી અને મેં એમને કીધું લગભગ ચારથી સાડા ચાર મહિના જેટલો સમયગાળો અમારે અહીંયા વ્યતીત કરવાનો થાય. એટલે એમને રાજી ખુશીથી તમામ પ્રકારની વ્યવસ્થા, રહેવાની, જમવાની, તમામ પ્રકારની કોઈ નેત્રહીનોને અગવડ ન પડે તેની વ્યવસ્થા યદુનંદન ગૌશાળામાં અમને કરી આપી. હું આ વાત બધા વ્યક્તિને કરું છું, કારણ કે જે વ્યક્તિ આપણા કપરા સમયની અંદર કામ આવ્યો હોય એ વ્યક્તિને ક્યારેય ભૂલવું ન જોઈએ. આપણી ગુજરાતીની કહેવત છે કે કાંટો કાઢ્યો હોય એનું ઋણ પણ ન ભૂલાય. ત્યારે હું અવારનવાર કાનજીભાઈને યાદ કરું છું ને એમના માટે પ્રાર્થના કરું છું, દિનેશભાઈને યાદ કરું છું, એમના માટે પ્રાર્થના કરું છું કે એ દેવદૂત બનીને આવ્યા અને એ સમય આપણો સચવાઈ ગયો. બે હજાર ને ચૌદની સાલમાં હું સોળ નેત્રહીનોને લઈને મોરબીથી અહીંયા લક્ષ્મીનગર આવ્યો હતો. ત્યારે એ હોલ હતો માત્ર આપણી પાસે, અને એ હોલની અંદર આપણે સોળ જણાથી શરૂઆત કરી હતી અને ધીરે ધીરે કરતા મોરબીની અલગ અલગ કંપનીઓમાં આપણે કામ શોધતા ગયા, કામ મળતા ગયા. એમાં રામજી દાદાનો સંપર્ક થયો. બધા રામજી દાદાને ઓળખતા જ હોય, બજરંગ ધૂન મંડળ બંગાવડી વાળા. એ આપણા સંપર્કમાં આવ્યા. એમના માધ્યમથી ચાર પાંચ કારખાનાઓમાં સંપર્ક થયો અને આપણા નેત્રહીનોને ત્યાં રોજગારી અપાવવામાં આપણે સક્ષમ રહ્યા. એ પછી હું બધે ફરતો ગયો, ફરતા ફરતા બધાનો સંપર્ક થતો ગયો એકબીજાના માધ્યમથી. તો આજે મને જણાવતા આનંદ થાય છે કે વીસ કંપનીમાં આજે આ બધા નેત્રહીન ભાઈઓ પોતાની રોજગારી કમાય છે અને આજે સંસ્થાની અંદર અત્યારે એકસો ને સિત્તેરની સંખ્યા હવે કરંટ આવનાર આઠ દિવસમાં પૂરી થઈ જશે. અત્યારે આપણે બીજી કંપનીઓમાં વાત ચાલે છે, નવી ભરતી થવાની છે, એટલે બીજા છોકરાઓ અત્યારે આપણે હાલ બોલાવ્યા છે. દસ છોકરાઓ આવકમાં છે અને આવતા અઠવાડિયામાં બધા આવી જશે અહીંયા, અને એ દસ છોકરાઓ પણ પોતાના પગભર થશે અને પોતાનું જીવન સારી રીતે જીવી શકશે. બે હજાર પંદરમાં તમે સામે જે મોટું બિલ્ડિંગ જોવો છો એ બનાવવાની શરૂઆત કરી. આપણી માતૃ સંસ્થા સુરેન્દ્રનગરે આખું બિલ્ડિંગ તૈયાર કરી દીધું. ત્યાર પછી બે બે હજાર ને સત્તરમાં આપણે મોરબીમાં સમૂહ લગ્ન રાખ્યા અને આ જે બિલ્ડિંગમાં બેઠા છે એનું ભૂમિપૂજન કર્યું અને બે હજાર અઢારમાં આપણે એનું ઉદ્ઘાટન કર્યું. આ પણ આપણી માતૃ સંસ્થા સુરેન્દ્રનગરે આપણને બનાવી દીધું. આ એક બિલ્ડિંગ એવું છે કે જે નવનિર્મિત બનવા જઈ રહ્યું છે, એમાં હંડ્રેડ પર્સન્ટ મોરબીનો ફાળો છે અને હંડ્રેડ પર્સન્ટ મોરબીવાસીઓએ સાથે મળી અને એ ઇમારત તૈયાર કરવાનું છે. એ બિલ્ડિંગની અંદર ખૂબ ઉમદા હાથે મોરબીવાસીઓએ આપણને દાન આપ્યું છે અને હજી આપતા રહે છે. આજે મને જણાવતા આનંદ થાય છે કે ઝારિયા પરિવાર અહીંયા આપણી સંસ્થામાં આવ્યું છે અને મારા પરમ સ્નેહી મિત્ર સિદ્ધાર્થભાઈ જોશી જે આ સંસ્થા સાથે જોડાયેલા, એમની લાગણી સંસ્થા સાથે બહુ અદ્ભુત, મારી સાથે અદ્ભુત એમનો નાતો, ભૂપતભાઈ એમના મિત્ર, ભૂપતભાઈના મધર અને આપણા વડીલ શ્રી લાખાભાઈ, મારા ભાઈ ન કહેવાય, મારા વડીલ છે, એમના વાઈફ પુરીબેનનું જે હમણાં પાછળ પાછલા સમયમાં દુઃખદ અવસાન થયું, એમને રજૂઆત કરી કે મમ્મીની યાદમાં એક ફ્લેટ તમે સંસ્થામાં લખાવો. હસતા હસતા સહર્ષ જેવી સિદ્ધાર્થભાઈએ વાત કરી એવી કે તરત જ ભૂપતભાઈએ સ્વીકારી લીધી, સંસ્થા ઉપર આવી ગયા, અહીંયા બધું જોઈ લીધું એમને અને ખૂબ રાજી થઈ અને આજની તારીખ નક્કી કરી. અને આજે આપણે અહીંયા જોઈએ છીએ કે પરિવાર આપણી સામે છે કે એક ફ્લેટના દાતા તરીકે એમને પોતાનું જે યોગદાન છે એ સંસ્થાને આપી એક અંધ વ્યક્તિના જીવનમાં પ્રકાશ પાથરવામાં જે ઉમદા કામ કર્યું છે, આ કામને આપણે બીજું તો કેવી રીતે બિરદાવી શકીએ? એટલે આજે સંસ્થા પરિવારમાં એક નાનકડો એવો આપણે સન્માન સમારંભનો કાર્યક્રમ રાખ્યો છે. સન્માન સમારંભની સન્માન કરવાની ના પાડે છે આપણા સાહેબ શ્રી લાખાભાઈ, એમ કહે છે કે સન્માન હોય નહીં, એમાં અમારું અમારી ફરજ છે. પણ મેં પણ એમને રજૂઆત કરી, ભૂપતભાઈ મારી પાસે આવ્યા કે પપ્પા ના પાડે છે, પણ મેં રિક્વેસ્ટ કરી એમને કે અમારી દિલની લાગણી છે, અમારી લાગણીને તમે સ્વીકારો, અમે તમારું કોઈ સન્માન નથી કરતા, બસ અમારી લાગણી છે એને છલકાવીએ છીએ. તો આજે મને જણાવતા આનંદ થાય છે કે આપણે એક ફ્લેટનું જે દાન છે, એક ફ્લેટના જે દાતા છે એ સ્વર્ગસ્થ પુરીબેન લાખાભાઈ ઝારિયા, એમની નામની જે તકતી છે એ આપણે ફ્લેટ ઉપર અંકિત કરી છે આજે. અને એ દિવ્ય આત્મા આજે જ્યાં હશે ત્યાંથી આ પરિવાર ઉપર અંતરના આશીષ વરસાવતી હશે અને આજે ખૂબ ખુશ હશે, કારણ કે આજે એવું કામ એમના દ્વારા કરવામાં આવ્યું છે કે જે કામ આજે કરવું એ બહુ કઠિન છે. આજે આપણે એક રૂપિયો વાપરવો હોય તો પણ વિચાર થાય છે, ત્યારે ઓલી મોટી રકમ સંસ્થાને આપી જે એક અંધજનોના જીવનની અંદર પ્રકાશ પાથરવામાં, એમના જીવનને સ્ટેબલ કરવામાં જે આ પરિવારે પુરીબેનના નામ ઉપર યોગદાન આપ્યું છે એ બદલ હું એમને નમન કરું છું. બધાને બધાનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું. ખાસ કરીને આપણા વડીલ શ્રી સાહેબ લાખાભાઈ ઝારિયા, આપણા ભૂપતભાઈ અને તમામ જે અહીંયા બીજા બધા મિત્રો આવ્યા છે, નિલેશભાઈ, અશ્વિનભાઈ, અમારા તમામ ટ્રસ્ટીઓ, અમારા પ્રમુખ શ્રી નેમિશભાઈ, ઉપપ્રમુખ તેજસભાઈ, સહમંત્રી અમારા જે સંદીપભાઈ છે, અમારા વડીલ કાકા હરીશ કાકા કે જે હંમેશા ખરા પગે રહી અને સંસ્થાની સેવા કરતા રહીએ છે, બધા અહીંયા હાજર છે આજે. અને બધાની હાજરીમાં એક સરસ મજાનો આપણે એક આજે ફ્લેટનું આજે ઓપનિંગ કર્યું અને એક આનંદ અનુભવ્યો બધાએ, જે આપણે અંતરની લાગણી જે આજે છલકાણી અને તમે બધા અહીંયા આવ્યા એ બદલ હું તમારા બધાનો દિલથી ઋણી છું. અહીંયા આપણે અંધ છોકરાઓ માટે રોજગારી ગોતીએ છીએ, એમને ખાવું પીવું રહેવું આપીએ છીએ, મેડિકલ ટ્રીટમેન્ટ આપીએ છીએ, સાજો માંદો થાય તો તમામ પ્રકારની.
એને કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા આપી છે, લગ્ન કરી દઈ છે ને તમે જોયું એવા ફ્લેટ અહીંયા આપણી પાસે ચાલીસ છે, એમાં હાલ ચાલીસ પરિવાર અત્યારે રહે છે. અને આ જે બિલ્ડિંગમાં બેઠા છીએ આમાં અનમેરિડ છોકરાઓ એકસો ને સાઠ આપણે સમાવી શકીએ એમ છીએ, જે પૈકી અત્યારે હાલ એંસી છોકરાઓ આ બિલ્ડિંગમાં રહે છે. આમ બધું મળીને આપણી પાસે અત્યારે એકસો સાઠની સંખ્યા અહીંયા અવેલેબલ છે. આપણો એક બીજો હજી હેતુ છે, એ હેતુ ઉપર આપણે ધીમે ધીમે કામ આગળ વધારીએ છીએ, કારણ કે હાલ આ સંસ્થા અહીંયા લક્ષ્મીનગરમાં છે, એની મોરબીના નેવું ટકા લોકોને તો ખબર જ નથી હજી. એટલે બધા લોકો સુધી પહોંચવાની અમારી પૂરી ટીમનો, અમારા ટ્રસ્ટીઓનો એક પ્રયાસ છે એ બધા સુધી આપણે પહોંચીએ અને સંસ્થા ઉપર બધા લોકોને લાવીએ, કારણ કે સમાજના સાથ વગર સંસ્થા ચાલે નહીં. અત્યારે જે આ સંસ્થા ચલાવી છે ચલાવવામાં બહુ તકલીફ પડે છે, કારણ કે ફંડ વગર સંસ્થા ચાલવાની નથી. અત્યારે લગભગ લગભગ અમારો ખર્ચો સાડા પાંચ થી છ લાખ રૂપિયાનો છે અને અમારી જે ફિક્સ ફિક્સ ઇન્કમ છે એ ત્રણ લાખ રૂપિયાની જ છે અત્યારે ખાલી. કારણ કે અમે કઈ કોઈ જગ્યાએ બીજે ડોનેશન લેવા જતા નથી. સંસ્થા ઉપર આવે બધા લોકોને રજૂઆત કરી છે તો ઘણા લોકો અમારા દર મહિનાના દાતા બને છે. દર મહિને કોઈ પાંચસો, હજાર, બે હજાર, પાંચ હજાર, દસ હજાર સૌ સૌની યથાશક્તિ મુજબ સૌ લખાવે છે અને એક થી દસ તારીખ દરમિયાન અમે એમને ત્યાં જઈ અને રકમ લઈ આવીએ છીએ અને સંસ્થાની રસીદ એમને પ્રોવાઈડ કરી આવીએ છીએ. કોઈ અહીંયા જન્મદિવસ ઉજવવા આવે છે, કોઈ અહીંયા મેરેજની એનિવર્સરી ઉજવવા આવે છે, તો કોઈ પોતાના સ્વજનોની પાછળ અહીંયા ભોજન કરાવવા માટે આવે છે. પણ મેં જેમ કીધું એમ હજી લોકોને ખબર નથી, એટલે સંસ્થા ઉપર હજી એટલા બધા લોકોની ચહેલ પહેલ નથી. પણ આવનાર સમયની અંદર ઈશ્વર આ એનું કામ છે અને એના કામને આગળ વધારશે એવી આપણને ખાતરી છે. કારણ કે જ્યારે સંસ્થાની શરૂઆત કરી ત્યારે આપણી પાસે અઢીસો ગ્રામ ચાની ભૂકીનો પણ દાતા નહોતો. કાલ સવારે શું જમાડશું આ લોકોને એની ચિંતા હતી. એમાંથી આજે ભગવાને આટલે પહોંચાડ્યા છે, તો આગળના જે કામ છે એ જ બધા સહેલ કરશે. આ સિવાય આપણે પક્ષીઓનું ચણ અત્યારે આપણે ધીમે ધીમે ગાયના ઘાસચારા ઉપર કામ કરવાનું આગળ ચાલુ કરીએ છીએ. અને આપણા એવા પ્રયત્ન છે, આપણે એવું વિચારીએ છીએ કે આ સમાજની સંસ્થા છે, સમાજ ચલાવે છે, તો સમાજ પ્રત્યે પણ આપણી કંઈક જવાબદારી બને છે. માત્ર નેત્રહીનો માટે નહીં પણ જનજાગૃતિના કાર્યક્રમો પણ આપણી સંસ્થા દ્વારા ધીરે ધીરે કરવામાં આવે છે. જેનો એક કાર્યક્રમ હમણાં આપણે થોડા સમય પહેલા સાયક્લોફોન નામની એક ઇવેન્ટ કરી અને સમાજમાં જાગૃતિ આવે એ માટે કર્યો. અને આવનાર સમયમાં પણ હજી બીજા બધા કાર્યક્રમો છે એ આપણે અમલમાં મૂકવાના છીએ. અત્યારે પક્ષીઓનું ચણનું જે એક અમારું આયોજન હતું એ અત્યારે રાબેતા મુજબ અમે ચાલુ કરી દીધું છે. તો આવા બધા જે સેવાના કામ છે એ આપણી સંસ્થા દ્વારા અહીંયા થાય છે. તો આજે આપણે જ્યારે આ પરિવાર અહીંયા સંસ્થા ઉપર આવ્યું હોય ત્યારે એ પરિવારને આપણે શું, આપણે એમનો ઋણ કેવી રીતે ઉતારી શકીએ? તો આપણે નાનકડો એવો અહીંયા કાર્યક્રમ રાખ્યો અને આપણે એવું વિચાર્યું કે આ પરિવારનું આપણે બહુમાન કરીએ. તો હું સાહેબ શ્રી લાખાભાઈને વિનંતી કરીશ કે અહીંયા આવે અને અમારા પ્રમુખ નેમિશભાઈ પંડિત એમને શાલ ઓઢાડી સન્માન કરશે.
ના પાડે છે.
તો ભૂપતભાઈ તમે આવો.
ના ના હાતિમભાઈ, ના, સન્માન નહીં.
એમ ના ના આવો, please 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 Bhupatbhai, please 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 આવો.
ના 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 ના, પણ સન્માન નથી કરવું. ના, એમને પ્રસંગ આવો છે ને.
આ આવું છે ને એટલે ના પાડે.
એટલે હું સમજુ છું તમારી વાત. જો
નહીં હાતિમભાઈ, રહેવા દ્યો ને, સન્માન નથી કરવું.
આ બાબતે ના પાડે.
પછી નેક્સ્ટ ટાઈમ બીજી બીજો પ્રોગ્રામ કરી ત્યારે તમ તાર વાંધો નહીં, બસ. આ મમ્મી નિમિત્તે છે ને એટલા માટે.
આ નિમિત્ત છે ને એના હિસાબે.
તો અત્યારે એમની એવી લાગણી છે કે આપણે આજે સન્માન છે એમનું ન કરીએ. આજે એમના તરફથી સંસ્થામાં ભોજન છે. અહીંયા આપણે જેટલા હાજર છીએ એ બધા ભોજન લઈને જ જશું. આજે તમામ સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને આજે પરિવાર તરફથી અહીંયા ભોજન રાખવામાં આવ્યું છે. તો આપણે બધાના ઋણી છીએ, બધાના આભારી છીએ. ખૂબ ખૂબ તમારા બધાનો આભાર કે તમે આજે એક સરસ મજાનું ઉમદા કાર્ય અહીંયા સંસ્થામાં કર્યું છે, તે બદલ હું ફરી ફરી બધાને વંદન કરું છું અને બધાનો સંસ્થા વતી અને અમારા તમામ ટ્રસ્ટી મંડળ વતી આભાર પ્રકટ કરું છું. ધન્યવાદ.